નસવાડી ખાતે તાલુકા કક્ષાની તિરંગા યાત્રા યોજાઈ હતી. દેશનો દરેક નાગરિક હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી બની ઘર ઘર તિરંગો લહેરાવીને એકતા, સમરસતા તથા રાષ્ટ્રપ્રેમની ભાવના વધુ પ્રબળ બનાવે તે માટે હર ઘર તિરંગા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત નસવાડી ખાતે તાલુકા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, પોલીસ સ્ટાફ, વન વિભાગ, સ્કૂલના વિદ્યાર્થીઓ તથા આંગણવાડી બહેનો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ તિરંગા રેલી દરમિયાન સમગ્ર નસવાડી નગરના રસ્તાઓ દેશભક્તિના નારાથી ગુંજી ઉઠ્યા હતા.
નસવાડી તાલુકા ખાતે તાલુકા કક્ષાની તિરંગા યાત્રા કાઢી છે. એમાં ગ્રામજનો, બે સ્કૂલોના બાળકો, પોલીસ સ્ટેશનના માણસો, તાલુકા પંચાયત અને બધા નાગરિકો આમાં જોડાયા છે, અંદાજિત 600થી 700ની સંખ્યામાં.
15મી ઓગસ્ટના સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે અમારા નસવાડી તાલુકામાં તિરંગા યાત્રાનું જે આયોજન કરવામાં આવેલ છે, તેમાં ગ્રામજનો તેમજ અમારા તાલુકા કક્ષાના તમામ અધિકારીઓ, ગ્રામ્ય કક્ષાના તમામ સ્ટાફ અને ખૂબ મોટી સંખ્યામાં બાળકો, શિક્ષકો સાથે તેમજ પોલીસ ખાતાના વિભાગના તમામ અન્ય ખાતાના તમામ અધિકારીઓ આ રેલીમાં જોડાયા છે. ખૂબ ઉત્સાહભેર આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.